જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ફરાળી શક્કરિયાના રગડાની રેસીપી. આપણે મહાશિવરાત્રિ ઉપર શક્કરિયાની રેસીપી તો બનાવતા જ હોઈએ છીએ. આપણે ફરાળમાં કંઈક નવું ફટાફટ બની જાય અને બધાને ખૂબ જ ભાવે એવું કંઈક ને કંઈક વિચારતા જ હોઈએ છીએ. તો આજે એક નવી જ રીતે શક્કરિયાના રગડાની રેસીપી હું તમને બતાવવાની છું. એક વખત આ ફરાળી રગડાની રેસીપી તમે બનાવશો તો તમને બીજી વાર પણ બનાવવાનું મન થશે. તમને જોઈને જ ખાવાનું મન તો થઈ ગયું હશે, ખરું ને? મોઢામાં પાણી પણ આવી ગયું ને? તો આવો ટેસ્ટી રગડો કેવી રીતે બનાવો? રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા, વિડીયો કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની મજેદાર રેસીપી. અહીંયા મેં અઢીસો ગ્રામ શક્કરિયાને કુકરમાં પાણી ઉમેર્યા વગર જ બાફીને લીધા છે. કુકરમાં પાણી ઉમેર્યા વગર શક્કરિયાને બાફવાની રીતનો મેં વિડીયો મારી ચેનલ ઉપર અગાઉ મૂકેલો છે, તેની લિંક હું નીચે મૂકી દઈશ, ત્યાં તમે જઈને જોઈ શકો છો. આમાંથી હું અડધા શક્કરિયાનો જ ઉપયોગ કરવાની છું. હવે આપણે શક્કરિયાની છાલને ઉખાડી લઈશું. તો તમે જોઈ શકો છો કે શક્કરિયાની છાલ એકદમ આસાનીથી ઉખડી જાય છે. હવે આપણે બધા શક્કરિયાની છાલને ઉખાડી લઈશું. શક્કરિયાને કુકરમાં પાણી ઉમેર્યા વગર જ બાફવાથી શક્કરિયાની મીઠાશ એવી ને એવી જ જળવાઈ રહે છે. તો અહીંયા મેં બધા શક્કરિયાની છાલને ઉખાડી લીધી છે. શક્કરિયામાં રેસાનું પ્રમાણ થોડું ઘણું હોય જ છે, તો તેના માટે આપણે એક ખમણી લઈશું અને શક્કરિયાને આપણે ખમણી લઈશું. તો આવી રીતે ખમણીથી ખમણવાથી શક્કરિયામાં જે રેસાનો ભાગ હોય છે તે અલગ થઈ જાય છે. તો આવી રીતે આપણે બીજા શક્કરિયાને ખમણી લઈશું. હવે આપણે રગડા માટેની એક સ્પેશિયલ ચટણી બનાવીશું. તો એના માટે મેં અહીંયા કોથમીર લીધી છે. કોથમીરને મેં ડાળખા સાથે જ લીધી છે. કોથમીરનું પ્રમાણ તમારે થોડુંક વધારે રાખવું. પાંચ નંગ મીડિયમ સાઇઝના તીખા મરચાં લીધા છે. એક આદુનો ટુકડો લીધો છે. ચટણી બનાવવા માટે આપણે એક મિક્સર જાર લેશું. મિક્સર જારમાં આપણે કોથમીરને ઉમેરી દઈશું.
મરચાંને પણ આપણે ટુકડા કરીને ઉમેરી દઈશું. તમને જેટલું તીખાસવાળું ભાવતું હોય એ રીતે તમારે વધારે કે ઓછા મરચાં ઉમેરી શકો છો. તો અહીંયા તમારે બહુ તીખા અને બહુ મોડા પણ નહીં એવા મરચાંનો ઉપયોગ કરવો. અહીંયા મેં બધા મરચાંના મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે. આદુની છાલ ઘાટીને આપણે ટુકડા કરીને ઉમેરી દઈશું. હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. ત્યાર પછી એમાં થોડીક ખાંડ નાખીશું, અડધી ચમચીથી ઓછી, અને ત્યાર પછી એની અંદર બે ચમચી લીંબુનો રસ ઉમેરી દઈશું. હવે આ ચટણીનો ગ્રીન કલર એવો ને એવો જળવાઈ રહે એના માટે આપણે એક બરફનો ટુકડો ઉમેરી દઈશું અને પછી આ બધી વસ્તુને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. આ ચટણીને આપણે અધકચરી ગ્રાઇન્ડ કરવાની છે, એકદમ પેસ્ટ નથી બનાવી લેવાની. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણી ચટણી અધકચરી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે અને ચટણીનો કલર પણ ગ્રીન એવો ને એવો જળવાઈ રહ્યો છે. તો હવે આપણે ગેસ તરફ જશું, ગેસને ચાલુ કરીશું અને ગેસ ઉપર કઢાઈ મૂકી દઈશું. હવે આ કઢાઈની અંદર ત્રણ ચમચી જેટલું જામેલું ઘી ઉમેરી દઈશું. તમે જો ગરમ ઘી લેતા હોય તો તમારે પાંચથી છ ચમચી જેટલું ઘી ઉમેરી દેવું. ઘી સરસ રીતે ગરમ થઈ જાય પછી એમાં એક નાનો તજનો ટુકડો ઉમેરી દઈશું, પાંચેક જેટલા લવિંગ ઉમેરી દઈશું, પાંચેક જેટલા મરીના દાણા ઉમેરી દઈશું, એક તમાલપત્ર ઉમેરી દઈશું, થોડાક મીઠા લીમડાના પાનને ઉમેરી દઈશું. પછી થોડું જીરું ઉમેરી દઈશું અને બધા મસાલાને થોડા સાતરી લેશું. બધા મસાલા થોડાક સતરાઈ જાય પછી ક્રશ કરેલા ચાર ચમચી જેટલા શિંગદાણાના ભૂકાને ઉમેરી દઈશું. તો અહીંયા મેં કાચા શિંગદાણાનો અધકચરો ભૂકો કરીને લીધો છે. તો અહીંયા શિંગદાણાનો ભૂકો નાખવાનો વિડીયો મારો સ્કીપ થઈ ગયો છે. તો આપણે ચાર ચમચી જેટલા શિંગદાણાનો ભૂકાને ઉમેરી દઈશું. અહીંયા થોડાક એવા શિંગદાણાનો ભૂકો સતરાઈ ગયો છે. તો હવે આપણે એમાં એક ચમચી જેટલા સફેદ તલને ઉમેરી દઈશું, એટલે તલ પણ સરસ રીતે એની અંદર સતરાઈ જાય. તલને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. શિંગદાણાનો ભૂકો થોડોક લાઇટ કલરનો થાય ત્યાં સુધી આપણે સાતરી લેશું. બેથી ત્રણ મિનિટ પછી આપણા શિંગદાણા સરસ રીતે સતરાઈ ગયા છે. હવે આપણે આની અંદર સમારેલા ટમેટાના ટુકડાને ઉમેરી દઈશું. અહીંયા મેં એક મોટી સાઈઝનું ટમેટું લીધું છે. જો તમારા ટમેટાં નાના હોય તો તમારે બે ટમેટાં સમારીને ઉમેરી દેવા. હવે આ બધી જ વસ્તુને આપણે સારી રીતે સાતરી લઈશું.
ટમેટાં ઝડપથી ચડી જાય એના માટે આપણે એક ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું અને મીઠાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે કઢાઈ ઉપર ઢાંકણ ઢાંકી દઈશું અને ટમેટાને અડધી મિનિટ માટે ચડવા દઈશું. અડધી મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને જોઈશું તો આપણા ટમેટાં એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. આ બધી જ પ્રોસેસ આપણે મીડિયમ ગેસ ઉપર જ કરવાની છે. ત્યાર પછી જે આપણે લીલા મરચાં અને કોથમીરની પેસ્ટ બનાવી છે એને આપણે આની અંદર ઉમેરી દઈશું. આ પેસ્ટ જેટલી વધુ હશે એટલું જ આપણા રગડાનો ટેસ્ટ વધારે સરસ આવશે. અહીંયા આપણે લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો, એટલા માટે આપણે લીલા મરચાંનું પ્રમાણ નાખીશું. જેટલું તમે તીખું ખાતા હોય એ રીતે તમારે લીલા મરચાં ઉમેરવા. આ પેસ્ટને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને ઢાંકણ ઢાંકી દઈશું. જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી એને પાકવા દઈશું. તો તમે જો અહીંયા તેલ પણ સરસ રીતે છૂટું પડી ગયું છે. તો અહીંયા મેં બે બટેકા બાફીને લીધા છે, એને આ રીતે આખા જ કઢાઈમાં ઉમેરી દઈશું અને પછી આપણે મેસરથી મેશ કરી દઈશું. તો આપણે અહીંયા બટેકાને બહુ મેશ નથી કરવાના, અધકચરા રાખીશું. તો થોડા થોડા કટકા આવશે તો રગડામાં ખૂબ જ સરસ લાગે છે, એટલા માટે આપણે એને અધકચરા ક્રશ કરીશું. હવે બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા બધા બટેકા સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે જે આપણે બાફીને તૈયાર કરેલા શક્કરિયા છે એને આપણે આમાં ઉમેરી દઈશું અને પછી સારી રીતે મિક્સ કરી લઈશું. બધું સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે એમાં બે ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. ધાણા જીરું પાવડર થોડુંક વધારે આગળ પડતું જ નાખવું તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ધાણા જીરું પાવડર અને બધા મસાલા સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે કઢાઈ ઉપર ઢાંકણ ઢાંકી દઈશું અને બે મિનિટ માટે આપણે રહેવા દઈશું, એટલે બીજા મસાલા છે તે શક્કરિયા અને બટેકામાં સારી રીતે મિક્સ થઈ જાય.
હવે અહીંયા આપણે એની અંદર પાણી નાખીશું. પાણીનું પ્રમાણ આપણે કેટલું રાખીશું કે રગડામાં આપણે ધીમે ધીમે પાણી નાખતા જઈશું અને ચેક કરતા જઈશું કે આપણને કેવો રગડો જોઈએ છે, કારણ કે આની અંદર આપણે શિંગદાણાનો ભૂકો, બટેકા અને શક્કરિયા નાખ્યા છે, એની ઉપર ડિપેન્ડ કરે છે. એટલે આ રીતે હલાવતા જવાનું અને થોડું થોડું પાણી નાખતા જવાનું. આપણને જેટલો રગડો ઢીલો જોતો હોય એ રીતે આપણે રગડાની થિકનેસ રાખવાની અને પાણી ઉમેરતા જવાનું અને હલાવતા જવાનું. હવે આપણને બટેકા અને શક્કરિયા પચવામાં ભારે ન પડે અને ગેસ ન થાય એના માટે આપણે અડધી ચમચીથી ઓછો મરી પાવડર ઉમેરી દઈશું અને મરી પાવડરને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યાર પછી આ રગડાને આપણે ત્રણથી ચાર મિનિટ ઢાંકણ ઢાંકીને ઉકળવા દેશું. વચ્ચે વચ્ચે એકવાર હલાવી લેશું. એકદમ સરસ રીતે ઉકળવા દેશું. હવે ઢાંકણ ખોલીને જોઈ લઈશું તો આપણો રગડો સરસ રીતે ઉકળી ગયો છે. હવે આપણે કાપેલા લીલા ધાણા નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરીને ગેસને બંધ કરી દઈશું. હવે આ રગડાને ખાવાનો કઈ રીતે અને એની અંદર આપણે શું શું ઉમેરીશું અને આ રગડાને આપણે કઈ રીતે સર્વ કરીશું એ આપણે જોઈ લઈશું. અહીંયા આપણે એક પ્લેટમાં બટેકાની તીખી વેફર લીધી છે. તમે કોઈ પણ વેફર લઈ શકો છો. અહીંયા મેં બટેકાની વેફરના નાના નાના ટુકડા કરી લીધા છે. હવે વેફર ઉપર રગડાને પાથરી દઈશું. બધી જ જગ્યાએથી સારી રીતે રગડાને પાથરી દેવાનો છે, એટલે જે વેફર છે તે એકદમ સરસ રીતે સોફ્ટ થઈ જશે. ત્યાર પછી આપણે કાજુના ટુકડા નાખીશું. ત્યાર પછી થોડા દાડમના દાણા નાખીશું, થોડી કોથમીર નાખીશું. ત્યાર પછી આપણે થોડો ફરાળી ચેવડો નાખીશું. ત્યાર પછી ફરીથી આપણે થોડા દાડમના દાણા નાખીશું. દાડમના દાણાનો સ્વાદ રગડામાં ખૂબ જ સરસ આવે છે. ત્યાર પછી તીખી લીલી ચટણી નાખીશું. ગ્રીન ચટણીનું પ્રમાણ તમે ઓછું કે વધારે કરી શકો છો, તમારા ટેસ્ટ પ્રમાણે. જેટલી તીખાશ જોઈતી હોય એ પ્રમાણે તમારે ગ્રીન ચટણી ઉમેરવી. ત્યાર પછી ખજૂર આંબલીની ગળી ચટણી નાખીશું. તમે આમાં ફરાળી સેવ પણ નાખી શકો છો. આ ફરાળી રગડાની રેસીપી જો તમે એકવાર બનાવશો તો તમે હર વખતે મને જ યાદ કરશો. આ રગડાનો ટેસ્ટ છે ને એ દાઢમાં જ રહી જશે અને દર વખતે તમે એમ જ થશે કે આ રીતે ફરાળી રગડો બનાવવું.
તો તૈયાર છે આપણો ફરાળી શક્કરિયાનો રગડો. તો જોતાં જ તમને અત્યારે ખાવાનું મન થઈ ગયું ને? સાચું જ કહેજો, મને કોમેન્ટ કરજો કે તમને ખાવાની કેટલી ઈચ્છા થઈ ગઈ. જો તમને મારી આ ફરાળી શક્કરિયાની રગડાની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા નવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવી નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.